નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 5 જુલાઈ 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે મગના બજાર ભાવ કેવા રહે છે. મગની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના મગના બજાર ભાવ કેવા રહે છે. મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બે તો અત્યારે નવ 92, 94, 96, 98, 1400, 1400 કીધું. એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, ચાર, પાંચ,
લઈ લે, લઈ લે ભાઈ, આમાં જોઈ લેજો, અંદર અંદર જોજો.
પાંચ, એ બધા 5, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 26, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 48, 1448 રૂપિયામાં લેખ ભાઈ ચિરાગ.
ભાઈ, આ મગનો ભાવ 1448 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે ભાઈ જોઈ લો ભાઈ, 1448 રૂપિયા ભાવ. જો આ મગના ઝીણા મોટા મિક્સમાં આવ્યા ભાઈ, જોઈ લો, 1448 ભાવના. જોઈ લો ક્વોલિટી મગની, 1448 ભાવ. આખો વકલ જોઈ લો.
1480, 1480, 2, 4, 6, 8, 10, 10.
ભાઈ, આ મગનો ભાવ 1508 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ જોઈ લો, 1508 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1508 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં હવે 1508 ભાવનો આજનો.
20, 35, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 58 રૂપિયા, 4 58, 60, 62, 64, 60, 50, 71, 72, 74, 70 રૂપિયા.
વીડિયો ચાલુ છે, લઈ લે બાપા, તારો ફોટો આવી ગયો.
470, 470.
71, 71.
71, 72, 73, 74, 76, 71, 9, 80, 81, 82, 83, 80.
જોવા દો.
દાણો તો જો પાલે.
બોલ, હવે તો જોઈ લેવા દે જરીક.
81.
જોઈ લેવા દે.
84, 86, 88, 90, 92, 94, 96, 98 પૂરા. 1, 2, 3, 1702 રૂપિયા.
ભાઈ, આ મગનો ભાવ 1702 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી મગ હે ભાઈ, જોઈ લો, દાણે પણ મોટા ને એકદમ ચોખ્ખા હે ભાઈ, જોઈ લો, 1702 રૂપિયા ભાવ આ મગના ભાઈ. ક્વોલિટી વાળો પ્રીમિયમ માલ હે ભાઈ, જોઈ લો, 1702 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી વાળાના, પ્રીમિયમ ક્વોલિટી આ ભાઈ, દાણે પણ મોટા, 1702 રૂપિયા ભાવના આજનો. જોઈ લો આ વકલમાં.
1478, 1478 રૂપિયામાં
ભાઈ આ મગના ભાઈ 1478 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે ભાઈ જોઈ લો, 1478 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ. 1478 રૂપિયા ભાવ મગનો. જોઈ લો, આ વકલ ભાઈ આખો.
22, 23, 32, 34, 37, 48, 50, 50, 50, 52, 54, 56, 54, 55, 56, 58, 62, 64, 4, 8, 6, 70, 71, 70. સંભળાતું નથી એટલે ઈશારો કરજો. ખબર તો ચુમ્મો 75, 74, 84, 81, 82, 84, 4, 9, 92, 1598, 1498 રૂપિયામાં આવે તો ચીરા.
ભાઈ આ મગનો ભાવ 1498 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે ભાઈ જોઈ લો મગ, 1498 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ. જોઈ લો, 1498 ભાવનો આજનો.
22, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 60, 68, 70, 72, 74, 84, 1778 રૂપિયા બનશે.
ભાઈ આ મગનો ભાવ 1778 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી મગે ભાઈ. જોઈ લો, દાણા પણ મોટા ભાઈ અને ક્વોલિટીવાળા મગ ભાઈ. જોઈ લો, 1778 રૂપિયા ભાવ મગના ભાઈ. પ્રીમિયમ ક્વોલિટી માલ ભાઈ. જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં આ ભાઈ. 1778 રૂપિયા ભાવ મગના.
15 40 45, 44, 48, 50, 52, 54, 50, 52, 54, 56, 58, 60, 62, 60, 58, 58, 59, 60, 61, 62, 63, 4, 5, 6, 7, 8, 9, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 98, 90, 81, 82, 83, 84, 85, 81, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 16, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 27, 28, 9, 30, 31, 32, 30, 33,
ભાઈ આ મગનો ભાવ 1630 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી મગ હે ભાઈ. જોઈ લો, દાણે પણ મોટા અને ક્વોલિટી સારા ભાઈ. 1630 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીવાળા મગ હે ભાઈ. જોઈ લો, 1630 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી. આ વકલ ભાઈ આખો જોયો. ભાઈ આ મગનો ભાવ 1526 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ. જોઈ લો, 1526 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલે ભાઈ. જોઈ લો, 1526 રૂપિયા ભાવ મગના. જો ક્વોલિટીમાં આવો માલ, 1526 ભાવ.
80, 80, 75, 1400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 95.
ભાઈ, આ મગનો ભાવ 1490 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો, 1490 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલે ભાઈ. 1490 રૂપિયા ભાવ મગના આજના.
22, 24, 26, 28, 30, 32, 33, 33, 34, 38, 40, 42, 44, 48, 50, 52, 54, 58, 60, 62, 64, 40, 44, 50, 80, 82, 86, 87, 90, 92, 90 માં.
ભાઈ, આપણું ઘર બેઠા.
90 બિલ.
ભાઈ, આ મગનો ભાવ 1590 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, દાણા પણ મોટા અને ચોખ્ખા એકદમ. 1590 રૂપિયા ભાવ મગના ભાઈ. ક્વોલિટીવાળો માલ ભાઈ, જોઈ લો, પ્રીમિયમ. 1590 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગની. આ વકલ હે ભાઈ આખો. ભાઈ, આ મગનો ભાવ 1500 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો, 1500 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં માલ હે ભાઈ. 1500 રૂપિયા ભાવ, જોઈ લો આ મગના.